મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ દરમિયાન સુરત જિલ્લામાં નોંધપાત્ર કામગીરી પૂર્ણ થઈ છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના જણાવ્યા મુજબ, જિલ્લામાં આવેલ 16 વિધાનસભા બેઠકોમાં એસઆઈઆર ડિજિટાઇઝેશનનું કામ 100% પૂર્ણ થયું છે. કુલ 48.43 લાખમાંથી 35.90 લાખ મતદારોના ફોર્મ પરત મળ્યા છે, જેનો સમાવેશ અંતિમ ડ્રાફ્ટ યાદીમાં કરવામાં આવશે. મતદાર યાદીની ખાસ સઘન સુધારણા કાર્યક્રમ એસઆઈઆર હેઠળ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારધીના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી, જેમાં તારીખ 10મી ડિસેમ્બર બુધવારે આખરી ખાસ કેમ્પમાં મહત્વ ગણતરી ફોર્મ પરત કરવા આવે તેવો અનુરોધ કરી સૌના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. એસઆઈઆરની કામગીરી માટે આગામી 10/12/2025ના રોજ જો કોઈ મતદારોએ ફોર્મ પરત આપવાના બાકી હોય તો બીએલઓ સંબંધિત મતદાન મથકે સવારના 10થી સાંજના 5 વાગ્યા સુધી બેસશે, જેથી મતદાર ફોર્મ જમા કરાવી શકાશે. બેઠકમાં અધિક જિલ્લા ચૂંટણી અધિકારી અમિત ચૌધરી, આઈસી નિવાસી કલેક્ટર ડીડી શાહ, પ્રાંત અધિકારી વિક્રમ ભંડારી સહિત વિવિધ રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા.
જાણીએ છીએ કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનની જે કામગીરી છે, છેલ્લા 4 તારીખથી આપણે સતત જે આખું તંત્ર છે એમાં લાગેલું છે અને એમાં એક સારી કામગીરી આપણે જે છે સુરતમાં ઓલમોસ્ટ 100% સુધીની આપણી કામગીરી સુધી પહોંચી શક્યા છીએ. આજની પ્રેસ કોન્ફરન્સનો હેતુ એ છે કે બે ત્રણ વસ્તુ હતી કે આપણે અત્યાર સુધી 73.65 જેટલા વોટર સુધીના ફોર્મ્સ આપણી પાસે પરત આવ્યા છે. એનો મતલબ એ છે કે એની સિવાયના ઓલમોસ્ટ 25.9% જેટલા ફોર્મ છે એ અનકલેક્ટેબલ રહ્યા છે, એટલે એ પાછા નથી આવી શક્યા. કમિશનની સૂચનાથી અમે ગઈકાલે બધા બીએલઓ શ્રી મારફત એવા જેટલા પણ અબસેન્ટ, ડેડ, શિફ્ટેડ વોટર્સ હતા એમની યાદી છે પોલિટિકલ પાર્ટીઝના જે બૂથ લેવલ એજન્ટ છે એમને સોંપી છે અને એ સેમ યાદી છે આપણે કલેક્ટર ઓફિસની જે વેબસાઇટ છે એમાં પણ મૂકી છે. એટલે બધી જાહેર જનતાએ જોઈ શકશે કે જેટલા જે ફોર્મ્સ છે, ઓલમોસ્ટ અરાઉન્ડ 12,68,000 જેટલા ફોર્મ્સ છે, એ ફોર્મ્સ જે કયા કયા લોકોના ફોર્મ્સ પાછા નથી આવી શક્યા એની બધી જ એ ટોટલ યાદી છે નામ સાથે આપણે પાર્ટ વાઇઝ એમાં મૂકી છે આપણા વેબસાઇટ ઉપર, તો બધા જ જોઈ શકશે. અને એમાંથી કોઈ પણ લોકોને એવું લાગે કે ભૂલથી એમાં એએસડીમાં એમનું નામ જતું રહ્યું છે, તો અત્યારે પણ આપણી પાસે ટાઈમ છે. નેક્સ્ટ 3 દિવસમાં, એટલે 9, 10 અને 11 એ સંપર્ક કરીને, પોતાના બીએલઓનો સંપર્ક કરીને એ ફોર્મ હજી પણ ભરી શકશે અને એમનું નામ ડ્રાફ્ટ યાદીમાંથી પછી ઓછું ના થાય. જો 3 દિવસમાં આમાંથી ફોર્મ પાછા નહીં આવે તો એ બધા જ નામો જે છે ડ્રાફ્ટ યાદીમાંથી નીકળી જશે. જો કે હું અહીંયા એ પણ મેન્શન કરવા માગું છું કે જો ડ્રાફ્ટ યાદીમાંથી નામ નીકળી પણ જાય તો પણ કોઈએ પેનિક થવાની કોઈ જરૂર નથી. એના પછી જ્યારથી ડ્રાફ્ટ રોલ પબ્લિશ થશે 16 તારીખથી, 16 તારીખથી આપણે જે બધા જ લોકો 6 નંબરના ફોર્મ્સ ભરી શકશે અને ફરીથી પોતાનું જે નામ છે એ યાદીમાં ચડાવી શકશે. બટ હિતાવહ એ છે કે અત્યારે જે 3 દિવસનો આપણી પાસે ટાઈમ છે એમાં જેટલા પણ પોતાનું નામ ચેક કરી લે અને જો એએસડી યાદીમાં સમાવેશ થતું હોય તો તમારા બીએલઓને સંપર્ક કરીને એ પોતાનું જે ફોર્મ છે એ જમા કરાવી દે.